સંજેલી તાલુકામાં ઓગણએંસીમાં સ્વતંત્ર દિનની તાલુકા કક્ષાની ઉજવણી ભીત ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ચમારીયા ખાતે કરવામાં આવી. સંજેલી તાલુકા ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી સંજેલી મામલતદાર શ્રીના હસ્તે કરવામાં આવી હતી. સ્વતંત્ર પર્વ નિમિત્તે સંજેલી મામલતદારશ્રીએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. એ સાથે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કર્યું હતું. આ પ્રસંગે સંજેલીની વિવિધ શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત સાથે ડાન્સ અને ગરબો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમને સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધો હતો. આ નિમિત્તે શ્રેષ્ઠ કામગીરી કરનાર તડવી મામલતદાર શ્રીને શ્રેષ્ઠ પુરસ્કાર કરવામાં આવ્યા હતા અને કર્મચારી શ્રીઓ, શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થીઓ અને પણ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ચમારીયા ગામના રિટાયરમેન્ટ આર્મી જવાનોને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં પોલીસ કર્મીઓ અને વિવિધ મોરચાના પદાધિકારીઓ અને સરપંચો, સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો, વડીલો, આગેવાનો, માતા બહેનો, એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને સમગ્ર સ્કૂલના બાળકો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવો આવો ઘેર મહેમાન આવો રે.